નમસ્કાર મારા ગુજરાતી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, આજે આપણે શીખીશું કે હેમર કેન્ડલસ્ટિક શું હોય અને હેમર કેન્ડલસ્ટિકને આપણે કઈ રીતે આપણે યુઝ કરીએ કે આપણા માટે એ ઇફેક્ટિવલી કામ કરે. જો હેમર કેન્ડલસ્ટિક તો ગમે ત્યારે બની જાય છે, અપ ટ્રેન્ડિંગ માર્કેટ હોય તો બી બની જાય છે, ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટ હોય તો બી બની જાય છે. તો વિષય એ જ છે કે આપણે શું ગમે ત્યારે જ્યારે બી હેમર કેન્ડલસ્ટિક બને ત્યારે આપણે ટ્રેડ કરી લેવાનું હોય કે એને કોઈ કે કેન્ડલસ્ટિક ટ્રેડ કરવાનું કોઈ સ્પેસિફિક કોઈ મેથડ હોય, એના વિશે આજે વાત કરશું. મિત્રો, જો તમે અમારા ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય, જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય અને આ વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ હોય, તમને આ વિડીયોમાંથી કંઈક શીખવાનું મળતું હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો કે તમને બીજા નોટિફિકેશન મળે. તો મિત્રો, આપણે બધાને એવું ખબર છે કે હેમર કેન્ડલસ્ટિક શું હોય, ના ખબર હોય તો ચાલો આપણે ડિસ્કસ કરીએ. તો જનરલી આપણે હેમર કેન્ડલસ્ટિકનો ક્રાઇટેરિયા, જે હેમરનું જે બોડી હોય, બરાબર, હેમરની જે બોડી હોય અને હેમરની જે એક લોઅર shadow હોય અને એક હેમરનો એક નાનકડો એક upper shadow હોય, તો હેમરની જે ક્રાઇટેરિયા પ્રમાણે જે હેમરની જે લોઅર shadow હોય એ એના બોડી કરતાં બે ગણા વધારે હોય. ધારો કે જે હેમરનું જે બોડીનો ટકાવારી છે 2% હોય તો આના બે ગણા વધારે એનો લોઅર shadow હોય, બરાબર. તો ચાલો મિત્રો, આપણે એને ચાર્ટ ઉપર જોઈએ અને ચાર્ટ ઉપર એને કઈ રીતે આપણે યુઝ કરીએ કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે એ આપણે એકદમ લાઈવ ચાર્ટ ઉપર જોઈશું. ચાલો, તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ આજનું સેશન. તો hammer candlestick, okay, hammer candlestick આપણને શું બતાવે છે? હેમર કેન્ડલસ્ટિક આપણને માર્કેટ વિશે કઈ માહિતી આપે છે એના વિશે આપણે થોડુંક કેન્ડલસ્ટિકને એનાલિસિસ કરીને આપણે જોઈશું. ઓકે, તો ચાલો કોઈ બી એક હેમર કેન્ડલસ્ટિક લઈ લઈએ, બરાબર. ચાલો, આજે તમને લાલ કલરનું કેન્ડલસ્ટિક દેખાય છે, બરાબર. આ રેડ કલરનું તમને કેન્ડલસ્ટિક દેખાય છે. આ શું છે? આપણે હેમરનો ક્રાઇટેરિયા શું હોય? હેમરની ક્રાઇટેરિયા હોય કે આના બોડી કરતાં આના જે shadow હોય, જે લોઅર shadow હોય એ બે ગણા વધારે હોય, બરાબર. તો ચલો આને મેજર કરીએ આપણે કે આના shadow કેટલા છે અને આના બોડી કેટલા છે, બરાબર. ચાલો, હું સુવિધા માટે થોડુંક આને RSIને હટાવી દઉં, બરાબર.
જુઓ, અહીંયા તમે જોજો, એક મિનિટ, અહીંયાથી લઈને અહીંયાથી મારીને અહીંયા સુધી, બરાબર, 1.44%. ઓકે, અને અહીંયાથી આપણે મેજર કરીએ તો આના જે લોઅર શેડો છે એ લગભગ, આના જે લોઅર શેડો અહીંયા ફરીથી મેજર કરી લઈએ. જુઓ, 3.3 પોઈન્ટ એટલે કે 3.1, અહીંયા જોઈ લો 3.7. ઓકે, તો આ લગભગ આજે હેમર છે, આમાં શું થયું કે આ જે બોડી હતો 1.44%નો અને એના કરતાં શેડો, બરાબર, વધારે છે, એટલે કે બે ગણા કરતાં વધારે છે. એટલે કે આપણે એ જ ધ્યાન રાખવાનું કે શેડો જેટલું મોટો હોય, શેડોનો જે કદ હોય, જે લોઅર શેડોનો કદ હોય, જેટલો આમ લાંબો હોય નીચે નીચે સુધી, એટલો આપણા માટે સ્ટ્રોંગ હોય, બરાબર. તો આ એક કેન્ડલ આપણને શું માહિતી આપે છે એના વિશે આપણે વાત કરીએ, બરાબર. તો સૌથી પહેલાં આ જુઓ, પ્રાઇસ અહીંયા ઓપનિંગ થયો, બરાબર. માર્કેટમાં બહુ સેલિંગ હતું એ દિવસે, 5 ડિસેમ્બર 2024નું વાત છે આ. અહીંયા માર્કેટ ઓપન થયો, પછી માર્કેટમાં સેલિંગ પ્રેશર વધારે હોવાના કારણે માર્કેટ પ્રાઇસને એકદમ નીચે સુધી લઈને આવ્યો. પછી અહીંયા બાઇંગ પ્રેશર વધારે હોવાથી પ્રાઇસ ઉપર પુશ કરવામાં આવી, પછી અહીંયા line end of the day અહીંયા બંધ કરી દેવામાં આવી, બરાબર. તો અહીંયા પ્રાઇસનું ક્લોઝિંગ થયો. તો આ આખા એક કેન્ડલસ્ટિકને આપણે જોઈએ તો આપણને એક માહિતી તો મળે છે કે આ પ્રાઇઝ અહીંયા ઓપનિંગ થયો, ઓકે, અહીંયા ક્લોઝિંગ થયો, સૌથી વધારે કયા પોઈન્ટ સુધી, હે ને, કેટલા રૂપિયા સુધી, એટલે કે અહીંયા ઓપન થયો, બરાબર, અહીંયાથી લઈને અહીંયાથી મારીને અહીંયા સુધી કેટલા રૂપિયાનું એટલે કે લોઅર ગિરાવટ થયું હતું એ આપણે માહિતી મળી, બરાબર. અહીંયા જોઈ લો, આપણે મેજર કરીએ, બરાબર, ઉપરથી ધ્યાનથી જોજો હા મિત્રો, બહુ કામનું જ છે.
જો અહીંયાથી આપણે મેજર કરીએ, બરાબર? થોડુંક આને ઉપર કરું કે મને સમજાવવામાં થોડુંક ફાવે એમ. આ જુઓ, લગભગ 5%નો, બરાબર, 5.12-13%. એટલે કે આ દિવસે આ જે કેન્ડલ છે, ડેલી કેન્ડલ છે, આ દિવસે 5%નો ડિક્લાઇન થયો છે, બરાબર? 5%માં આમાં ઘટાડો થયો છે આ સ્ટોકમાં. પછી એમાં શું થયું કે આમાં આ ટ્રેન્ડમાં બુલિશના પ્રેશર, એટલે કે માર્કેટના બુલના પ્રેશર વધારે હોવાથી પ્રાઇઝને ઉપર પુશ કરવામાં આવી અને અહીંયા ક્લોઝ કરી દેવામાં આવી. તો આ એક કેન્ડલ ઉપર આપણે ધ્યાન આપીએ તો આમાં આપણને શું મળી? એક તો ઓપનિંગ પ્રાઇસ ક્યારે ઓપન થયું, હા, અને કયા કયા પ્રાઇસ ઉપર ઓપન થયું અહીં જોઈ લો, 6185.05 આ પ્રાઇસ ઉપર ઓપન થયો. પછી ક્લોઝ ક્યારે થયો? આ જો કયા પ્રાઇસ ઉપર, આ જુઓ, બરાબર, 6099.15, બરાબર, એટલે કે 6099. પછી લોવેસ્ટ પોઈન્ટ, એટલે કે વધારેમાં વધારે કેટલા કેટલા રૂપિયા સુધી નીચે આવ્યો માર્કેટનું પ્રાઇસ, આ જોઈ લો આ દિવસે, બરાબર, 5870. તો મિત્રો, એક હેમર કેન્ડલસ્ટિકને કેવી રીતે વંચાય અને એને આપણે મેજર કઈ રીતે કરાય અને એને ક્રાઇટેરિયા મુજબ એને કઈ રીતે આપણે યુઝ કરાય એ તમે જોઈ લીધું, બરાબર? હવે પ્રશ્ન એ છે કે શું આપણે હેમર ગમે ત્યાં દેખાય, હેમર કોઈ બી ટ્રેન્ડમાં દેખાય તો આપણે લઈ લેવાનું હોય? ત્યાં ધારો કે મને અહીંયા હેમર દેખાય છે, બરાબર, અહીંયા મને હેમર દેખાય છે, બરાબર, સ્ટ્રોંગ હેમર, મેં હમણાં જ મેજર કર્યું તમારી સામે, બરાબર? તો શું મારે અહીંયા સ્ટોક લઈ લેવાનું હોય? આ જવાબ જો તમને આવડતું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મૂકજો. ઓકે, શું મને અહીંયા સ્ટોક લઈ લેવાનું હોય? મને દેખાયું કે હા, હેમર કેન્ડલ બની એકદમ સ્ટ્રોંગ, જોરદાર. હા, તો મિત્રો, જો તમે આના પહેલાંની તમે સેશન જોયા હશો તો મેં તમને શીખવાડેલું છે. શું શીખવાડેલું છે? કે જ્યારે બી ગેપ અપ અને ગેપ ડાઉન પ્રાઇસ ઓપનિંગ થાય તો એ આપણા માટે સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઝોન તરીકે કામ કરે છે. જોઈ લો, અહીંયા હું તમને દોરીને બતાવું.
જોઈ લો, આ કેટલા સરસ, બરાબર, સરસ મજાની એકદમ સપોર્ટ તરીકે કામ કરે છે અહીંયા. અને ઉપરનું આપણે એક રેન્જ દોરી દઈએ, ઉપરનું એક રેઝિસ્ટન્સ ઝોન દોરી દઈએ, તો જો આપણા માટે કેટલા સરસ મજાનું એક ઝોન તૈયાર થઈ ગયું, જોઈ લો. તો મિત્રો, આ જે કેન્ડલ છે, એ જે હેમર કેન્ડલ છે, એ કયા રેન્જમાં આવે છે? હવે સાઇડવેજ રેન્જમાં આવે છે, બરાબર? તો સાઇડવેજ રેન્જમાં હેમર કેન્ડલ બને કે ગમે તે કેન્ડલ બને કે કોઈ બી કેન્ડલ બને, એને જે ઇફેક્ટિવનેસ હોય એ બહુ લો જ હોય. હું મારા વિદ્યાર્થીઓને કે મારા સ્ટુડન્ટને એ જ સલાહ આપું કે સાઇડવેજ માર્કેટમાં જવાનું જ નહીં. હા, તમે ઓપ્શન સેલિંગ કરીને કામ કરતા હોય તો એમાં તમે થીટા ડીકે હોય એને યુઝ કરી શકો, એના યુઝ કરીને તમે લાભ મેળવી શકો. તો આપણો પ્રશ્ન શું છે કે હેમર કેન્ડલસ્ટિક ટ્રેડ કેવી રીતે કરવો, બરાબર? રેન્જિંગ માર્કેટમાં ટ્રેડ નથી કરવો, બરાબર? તો ક્યાં ટ્રેડ કરીએ? ચાલો એનો બી જવાબ મેળવીએ આપણે. આ તમે ટ્રેન્ડ જુઓ છો, બરાબર? એક મિનિટ, હું આને વીકલી ચાર્ટ ઉપર કરી દઉં કે થોડુંક પ્રાઇઝ એક્શન વધારે ફાવે એમ એનાલિસિસ કરતા. મિત્રો, અહીંયા જુઓ, હું અહીંયા એક ઝોન ડ્રો કરું છું, જો લેજો. આ તમે ધ્યાનથી જુઓ તો આમાં શું દેખાય છે કે પ્રાઇઝ આ ઝોનને રેઝિસ્ટન્સ તરીકે ફોલો કરે છે, બરોબર કરે છે ને? પછી આ પ્રાઇઝ આને ઉપર તરફ બ્રેકઆઉટ કરે છે અને ઉપર જાય છે, બરોબર? તો આમાં શું થયું? આમાં પહેલાં આ જે ઝોન હતું એ રેઝિસ્ટન્સ ઝોન તરીકે કામ કરતું હતું અને હવે આ ઝોન ઉપરની સાઈડમાં બ્રેક થવાથી હવે સપોર્ટ તરીકે કામ કરે છે. ઓકે, તો આને કહેવાય, શું કહેવાય? SR flip, બરોબર?
તો હવે અહીંયા જુઓ, બ્રેકઆઉટ બાદ અહીંયા આપણને એક હેમર દેખાય છે. હાલો મેજર કરીને જોઈએ કે હેમર છે કે બીજું કોઈ કેન્ડલ છે, બરોબર? આવી રીતે આપણે પ્રેક્ટિસ કરીએ, બરોબર? ચાલો મેજર કરીએ. ઉભરો થોડુંક ઝૂમ કરી દઉં, બરોબર, કે આપણને મેજર કરવામાં થોડુંક સહેલું રહે. આ જુઓ, આ બોડીનો સાઇઝ છે 2.85%, બરોબર? કેટલા છે બોડીનો સાઇઝ? 2.85%, બરોબર? ચાલો હવે આના જે લોઅર shadow છે એને મેજર કરીએ. જુઓ, આના જે લોઅર shadow છે એને આપણે મેજર કર્યા તો 4.80, બરોબર? એટલે કે આમાં જે આપણે હેમરનું જે ક્રાઇટેરિયા હતું એ આમાં એકદમ સારી રીતે ફોલો થાય છે, બરોબર? તો આ હેમર છે, બરોબર? એ આપણે આ નિર્ધારણ કરી લીધું, એ આપણે નક્કી કરી લીધું કે આ હેમર છે. તો મિત્રો મારો પ્રશ્ન એ છે કે હેમર જો અહીંયા સપોર્ટ પાસે દેખાય તો આ હેમર વધારે પાવરફુલ છે, બરોબર, કે આ જે ઝોનમાં દેખાય છે, જે અહીંયા ઝોનમાં આપણે હમણાં દેખાતો હતો, બરોબર? હું અહીંયા ટાઈમ ફ્રેમ ચેન્જ કરીશ તો દેખાશે. હાલો તમને બતાવી જ દઉં કે તમે કહેશો કે ભાઈ ક્યાં સર દેખાય છે. અહીંયા જુઓ, આ હેમર વધારે સ્ટ્રોંગ છે કે આ હેમર વધારે સ્ટ્રોંગ છે? આ હેમર અહીંયા સપોર્ટ પાસે, ડેફિનેટલી સપોર્ટ પાસે જે હેમર બનતું હોય એ વધારે સ્ટ્રોંગ હોય. કેમ કે હેમરનું કામ શું છે મિત્રો? હેમરનું કામ શું છે? હેમર શું ઇન્ડિકેશન આપે છે કે પ્રાઇસમાં વધારે સ્ટ્રોંગ છે, મોમેન્ટમ છે. ઓકે, તો આમાં એવું થયું કે જો ધારો કે એક્ઝામ્પલ તરીકે લઈએ, બરોબર, કોઈ ડૉક્ટર હોય, બરોબર, કોઈ મગજના ડૉક્ટર હોય અને તમે એને કામ આપશો કે ભાઈ તું ઇલેક્ટ્રિકનું કામ કર, આજે પંખો ખરાબ થઈ ગયો છે, તારે હવે ઇલેક્ટ્રિકનું કામ કરવાનું, તો એ કરશે સારી રીતે? નહીં કરે. કેમ કે જો જે વ્યક્તિ જે કામનો એક્સપર્ટ હોય, જે વ્યક્તિને જે કામ આવડતું હોય એ વધારે સારી રીતે કરે. એવી રીતે આમાં છે, આ હેમરનો પોઝિશન, હેમરનો જગ્યા સપોર્ટ પાસે હોય, બરોબર?
અને જો આ રેન્જિંગ માર્કેટમાં આવે તો આના કોઈ વેલ્યુ ના હોય મિત્રો, એ તમને ખાલી ટ્રેપ કરે, ઓનલી ફોર ટ્રેપ કરે. જો જોઈ લો અહીંયા તમે અહીંયા ચાર્ટમાં જોઈ લો ખાલી. આ જો રેન્જિંગ માર્કેટમાં હેમર આવ્યો, જો શું કરી લીધું અહીંયા, જો પ્રાઇસ આમાં સાઈડવેઝ લઈ ગયો, તમને આમાં ગોલ ગોલ ફરાવે છે, જો આમ ઉપર નીચે ઉપર નીચે, આને સાઈડવેઝ માર્કેટ કહેવાય. આવો તમને બીજા એક્ઝામ્પલ બતાવું, બરાબર? તો હવે નિશ્ચય કરવાનો, આ નિશ્ચિત કરી લેવાનું કે હવે હેમર ગમે ત્યાં દેખાય તો કૂદી નહીં જવાનું, હેમર આવ્યો હેમર આવ્યો એમ કરીને આપણે એમ જોવાનું હોય, કેમ કે આપણે જે પૈસાથી, આપણે જે મહેનતનો પૈસા લગાવીને આપણે સ્ટોક લઈએ, બરાબર? તો એમને એમ નહીં જવા દેવાનું. આપણે માર્કેટમાં જતા હોય, બરાબર, કોઈ બી પ્રસંગ હોય, કપડાં લેવા જતા હોય, તો આપણે કેટલું મેચિંગ કરીએ, કલર મેચિંગ થાય કે નહીં થતું, આપણામાં જે કપડાં આપણને લેવાનું છે એ કપડાં આપણામાં ફિટ થાય કે નહીં થતું એ જોઈએ ને. એવી રીતે આમાં બી આપણે જોવાનું હોય મિત્રો, કેમ કે આમાં આપણા એકદમ રિયલ મની આમાં ઇન્વેસ્ટ થાય છે. એટલે કોઈ બી સ્ટોક લો એટલે કે એને સારી રીતે એનાલાઇઝ કરવું જોઈએ. હું એવું નથી કહેતો કે જાઓ તમે કંપનીના આખું ફંડામેન્ટલ જોઈ લો, કંપની કેટલા પ્રોફિટમાં એ જોઈ લો, એવું નહીં કહેતો. પણ તમે જે સ્ટોક લો છો એ કયા આધારે લો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો બીજો એક્ઝામ્પલ જોઈએ. જો મિત્રો તમે આમાંથી કંઈક શીખવાનું મળતું હોય, બરાબર, તો તમે ખાલી કોમેન્ટ કરજો. કેમ કે તમારે કોમેન્ટ કરવાથી અમારે, તમે કોમેન્ટ કરશો ને મિત્રો, તો અમારો એમાં ઉત્સાહ ભરે છે કે હા ના, આપણું કોન્ટેન્ટ છે એ કોઈને લાભદાયક છે, આપણે ઉત્સાહથી બીજો કોન્ટેન્ટ બનાવીશું આવી રીતે. જુઓ weekly chart, okay, weekly chart. હવે આ જે Trend છે, તમે જોઈ શકો છો આ અપ ટ્રેન્ડિંગ માર્કેટ, ઓકે. હાલો તમને બતાવી દઉં. અહીંયા આપણે આ જુઓ. હવે તમે મને એવું પૂછશો કે સર અહીંયા ગેપ અપ ક્યાં છે, ગેપ ડાઉન ક્યાં છે? તો મિત્રો આપણે ધ્યાન એ જ રાખવાનું હોય કે ગમે ત્યારે કોઈ બી પોઝિશનમાં સ્ટોક નહીં લઈ લેવાનું હોય. કોઈ બી સ્ટોકની પ્રાઇઝ હોય એને ઉપર જવા માટે, સ્ટોકની પ્રાઇઝ ઇન્ક્રીઝ થવા માટે અહીંયા શું હોવું જોઈએ? ડિમાન્ડ હોવું જોઈએ, બરાબર ને? તો જ ઉપર જાય. આ જુઓ આમાં શું થયું, થોડુંક ધ્યાન આપજો, મજા આવશે અને કંઈક નવું શીખવાનું મળશે. અહીંયા જુઓ, પ્રાઇઝ પહેલાં રેઝિસ્ટન્સ તરીકે આને કામ કરતું હતું, બરાબર? અહીંયા પ્રાઇસ આવ્યો, પછી અહીંયાથી રિટેસ્ટ થઈ નીચે ગયો ને, પછી આમાં બી ફિર અહીંયા ફોર્મેશન, પછી આમાં ફોર્મેશન ચેન્જ થઈ ગયું, બરાબર? Rally base rally base rally base rally, હે ને? આવી રીતે રેલી બેઝ કરીને ફોર્મેશન ચાલે, બરાબર? બેઝ રેલી. તો મિત્રો, હવે અહીંયા ધ્યાન રાખવા જેવું આપણું છે. જો હું મારા એક્સપિરિયન્સ પ્રમાણે હું કહું તમને, તો 70 to 60% એવું ચાન્સીસ હોય કે પ્રાઇઝ બ્રેકઆઉટ કર્યા પછી અહીંયા રીટેસ્ટ કરે છે, બરાબર? તો જો આપણને એવું લાગ્યું કે જો આ કેન્ડલ સ્ટિક ઉપરની તરફ બ્રેકઆઉટ કર્યો, બરાબર? તો આ બ્રેકઆઉટ વિશે તો આપણે બીજા સેશનમાં આપણે ચર્ચા કરશું. આજ આપણો સેશન શું છે કે હેમર કેન્ડલસ્ટિકને કેવી રીતે યુઝ કરીએ કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે, બરાબર? તો આ જુઓ, આ હેમર આવ્યો ઓન ગોઈંગ ટ્રેન્ડમાં, બરાબર? અહીંયાથી જે હેમરનો જે આ સપોર્ટથી નજીકમાં છે, બરાબર? આ ઇફેક્ટિવલી કામ કરશે. કેમ કામ કરશે? કેમ કે ફર્સ્ટ કન્ડિશન એ છે કે આ રેન્જિંગ માર્કેટમાં નથી, આ સાઇડવેઝ માર્કેટમાં નથી. આ કયા માર્કેટમાં છે? અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં છે, બરાબર? તો આજે આ વ્યક્તિ છે, કયો વ્યક્તિ? આ હેમર વ્યક્તિ છે, હેમર, એ એનું કામ સારી રીતે કરશે, કેમ કે એના પોઝિશન ઉપર છે, બરાબર? કેમ કે જો આમાં એવી રીતે થઈ ગયું ને, પછી તો જો ડૉક્ટરને ત્યાં ઇલેક્ટ્રિશિયનનું કામ આપીએ તો કરશે, પણ એટલું ઇફેક્ટિવલી ના કરે, એવી રીતે હોય. તો મારે કહેવાનો મતલબ એ છે કે હેમરને યુઝ કરે, બરાબર? કેવી રીતે કરીએ કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે. જો મિત્રો, આને તમે જઈને ચાર્ટ ઉપર, રિયલી ચાર્ટ ઉપર તમે ટ્રાય કરજો, બરાબર? કોઈ ક્વેરી હોય તો તમે પૂછી શકો. ઓકે, તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું બીજા સેશનમાં. જય હિન્દ.